કે પાર્ટી લેવાની છે. શેની પાર્ટી મને નહીં ખબર. પાર્ટી શેની છે?
એ હેડો એટલે ખબર પડશે.
જો પાર્ટી જઈએ હવે તારે. લેવડો જા દેવડો, બાઈક લઈને જઈએ હવે. એ જનાકી, તમે યાર ખાઈ ગયા બધા. તમે મને યાર કીધું ને કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કશું મારે કેવું નહીં, તું બેહવા દે લે હવે.
સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર.
સપોર્ટ કરજો તો તારે આખી જિંદગી એ બધું વિના હોમું રાખ ને.
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો નહીં તો તૈયાર થઈ ગયા છીએ આપણે અને બધા ભાઈબંધો હારે જવાનું છે બહાર આજે. તો બહાર ક્યાં જવાનું છે ખબર? બધા દોસ્તો એમ કહે કે તું પાર્ટી હાલ. હવે શેની પાર્ટી હાલું? કે તું યુટ્યુબમાં વિડીયો બનાવીને પાર્ટી હાલ. યુટ્યુબમાં વિડીયો બનાવી ચાલે બનાવું? તો રોજ વિડીયો બનાવું, રોજ પાર્ટી હાલું. એટલે પણ આ બધા વાહે પડી ગયા. કંપનીના જે કંપનીની નોકરી કરે છે જોડે જોડે, બધા આપણા ગામના જ છે. અને કે તારા જોડે પાર્ટી લેવાની એટલે લેવાની. હવે શેની પાર્ટી તો મને નહીં ખબર. નહીં મારો બર્થડે, નહીં કોઈ આપણે ઘરે ખુશખબરી, નહીં કોઈ આપણે ગાડી લાયા, પણ તો કે પાર્ટી લેવાની. એટલે હવે પાર્ટી તો કોઈ મોટી પાર્ટી નહીં આલું, હોટલમાં નહીં લઈ જાઉં, પણ આપણે કંઈક જઈએ ફાસ્ટ ફૂડ ખાવા માટે, તો કંઈક નાસ્તો વાસ્તો કરતા આવીએ. અને એ બધા ફોન કરી દીધો ક્યાં ના વળગ્યા બાપા, જેટલા અઠવાડિયે અઠવાડિયે હું મહિને કેવું તો કહેવાય કે તાર પાર્ટી લેવાની. કે અગિયાર તારીખ વાયદો હતો, અગિયાર તારીખ, એટલે હવે આજ તો હાલવી પડશે, છૂટકો નથી. તો દોસ્તો હવે આવશે, તૈયારી છે. મેં ફોન કરી દીધો છે અને બહુ મોડું થઈ ગયું છે, પાંચ તો વાગી ગયા. એટલે ફાસ્ટ ફૂડ ખાઈને આવતા એટલે વહેલા ફોન કર્યો મેં. પાછો મોડા ફોન કરું તો હોટલમાં લઈ જાય મોટી. એટલે આપણે મોટી પાર્ટી નહીં કરાવી, આપણે મંદી ચાલે બહુ, એટલે જઈએ આપણે દોસ્તો વારે. હવે આવતા જ હશે, આવવા દઈએ એમને. તો દોસ્તો રાત હોય કે દિવસ, આપણે શરૂઆત થાય ચાથી. બધા દોસ્તો ચા પી લઈએ. જો દોસ્તો આપણા ભાઈબંધો બધા આવી ગયા અને આપણે તૈયાર થઈ ગયા હવે પાર્ટી લેવા માટે. અરે અરે હેરાન કરાવતી વધારે કે પાર્ટી લેવાની છે. શેની પાર્ટી મને નહીં ખબર. પાર્ટી શેની છે?
એ હેડો એટલે ખબર પડશે.
જો પાર્ટી જઈએ હવે તારે. લેવડો જા દેવડો, બાઈક લઈને જઈએ હવે. તો દોસ્તો આપણું જે બાઈક તો આવી ગયું, ત્યાં આપણે આવી ગયા અને જઈએ આપણે ભાઈબંધની દુકાન જ છે આમ તો, જે ટેબલ મૂક્યું છે. તો આપણે યુવરાજ છીએ ને આજુબા ત્રણ જણા અમે આવી ગયા છીએ. તો બે ખરી બે ભાઈબંધો આવા તો હતી. જો દોસ્તો ભાઈબંધો બધા આવી ગયા અને આ સુરભાઈ આવી ગયા આપણા. જે સુરભા સારું ને, જે ધરતી આ ધરતી પાવભાજીના માલિક સુરભા. અને સુરભા કોણ? હા સુરભા બેબી ધરતી હે જો ઓમનોમાં ધરતી જો આ રે ધરતીનો માલિક જો.
મનભા, પછી જો તમે લાયો ને
આવો આવો બેટા, આવો રમણું કરીએ.
હા મનભા,
અને આજે બનાવવા કારીગરી સુરભાના પપ્પા પાછા. તો આપણે જો આવી ગયા, આપણે કુલદીપ છે જો આ જમ આ ધરતી શું કે પાવભાજીના માલિક. અને આ છે ધરતી બા આપણો. એ જો એ કુલદીપ ત્યાં ચાલી ના જાય એટલે આપણે એમને ખર્ચો કરાવવા આવ્યા છે કે ખર્ચો કરવા ખબર પડતી નહીં. પણ અમે ગ્રુપ તો આવી ગયું મફતી પાર્ટી લેવા. શેની પાર્ટી ખબર પડતી નહીં. એ ભાઈ પાર્ટી શેની હે? પાર્ટી શેની? પાર્ટી શેની હે?
શેની તને ખબર શેની તમારે પૈસા આલવાના
તમે મને લઈને આવ્યા પાર્ટી હું શેની આલું એમ કહું. એ પાર્ટી શેની? તું લઈને આવ્યા મને
આ ફોન મળ્યો એની પાર્ટી હ.
ફોન મળ્યો? હો કનો ફોન?
તો તું હાલ દે પાર્ટી, પૈસા માર નહીં હાલવાના. તું હાલ દે પૈસા.
ફોન તારો અમારો છે.
મારા ફોન તો આ રહ્યો.
બે ફોન તાર જોડે બૈરાનો મળ્યો એટલે અમે
તો તરતી પાવભાજી આપણા દોસ્તની દુકાન છે. કેવું કુલદીપસિંહ, સારું ને? તો આ કુલદીપસિંહ આપણા અને એમના મોટા ભાઈ સુરભા, એ આપણે કંપનીમાં ભેગા નોકરી કરીએ છીએ. અને આપણું ગ્રુપ બેસી બે બેસી ગયું બધું પાર્ટી કરવા માટે, ખાવા માટે. કેવું ભાઈઓ, અર્જુનભાઈ કેવું હોય?
બાળકનો પ્રોબ્લેમ હોય ને કે
તો દોસ્તો આ પાર્ટી કરવા બે બેસી ગયા અને એ પાછી ખબર મફત રહી એની પાર્ટી ખબર નહીં, મારા ચાલવાની પાર્ટી પાછી પોણી લેવું.
મૂર્તિઓ આવ્યો, મૂર્તિઓ
દોસ્તો ખાઈ લઈએ હવે. સુરભાઈની આપણે બેબી હે અને એના નામ ઉપર બનાવી હે, ટેબલ સારું મૂક્યું હે.
ફોન આલો અરે પંદર
તો શું આપણું તો પાવભાજી આવી જઈએ અને સુરભા એક નંબર પાવભાજી બનાવે. તો સુરભા અરે કારીગર જો સાસે ખુદ ગાડા હે, એટલે આપણા માટે ઓફર બધી, આ બધી સ્પેશિયલ ઓફર પછી હાવ હાથે જ હોય. બાકી આપણા ભાઈબંધ હોય એટલે બધું કરી આલે હે.
ભાઈબંધ ના જોડે
અને સાહે એમના પૈસા લાયા બા, આમ તો આપણે મંગાવી પડે લાગતી ભાઈ ના હાલે. એટલે આ મહેસાણા જિલ્લામાં આપણા મેઠા ગામ છે, તો મેઠા ચોકડી ઉપર સુરભાની આ દુકાન છે, ટેબલ મૂક્યું આમ તો દુકાન જ કહેવાય. એટલે તમે આવી શકો છો અને ખાઈ શકો છો. સુરભા કેવું હા? આમાં પબ્લિકને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એવું કયો તમારા દુકાનનું પ્રમોશન કરી આલ્યું યાર. અરે પેલા પીળી બંડી વાળા સુરભા પપ્પા પાછા, એટલે બહુ બોલાય નહીં આપણે. ભાઈ આમાં ભાઈબંધ આવી ગયા અશોકભાઈ, કેવું હા? અમારે એક ભાઈબંધ મળી ગયા, હવે દેવીનપુરા રહે આપણા અશોકભાઈ, બરોબર. તો આપણું ગ્રુપ આપણે ગ્રુપ પતી ગયું ખાવા પીવાનું અને પેમેન્ટ કરી દઈએ હવે. અને આ આમાં ગામનો જ છે ભાવ, એ વાય કર રે. બોલો અરે આ અરે આ વિલન હે રે,
જેલેનમાં રેડી જેલેનમાં
ન્યુઝીલેન્ડ રે યાર, બીજા દેશથી સ્પેશિયલ આપણા માટે શું કહેવાય, મતલબ નાસ્તો કરવા માટે આ બીજા દેશથી આયા.
ભેગો થવા આવ્યો.
તો શું આપણે આવીએ સુરભાઈ એમના ઘરે, તો આ ઉપર માળે આવી જઈએ અને એમને ભાવ નવું મકાન લીધું. ખાલી જુઓ, ખાલી ટાઈલ્સ બાઈસ જુઓ અને ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો લગાવી દીધો. શું અશોકભા, અંદર એક કનૈયાજી હ. એટલે સુરભાઈ મકાન બાકી છે, જુઓ ખાલી લાઇટિંગ બાઇટિંગ જુઓ. એટલે હું કહું ને, હું નતો કે આપણા જે વિડીયો નાખ્યો ને આપણા કંપનીનો, એ કંપની તમે કીધું હતું કે સુરભાઈ કંપની કમાઈ કમાઈને તો મકાન લીધું મેઠા ચોકડી પર, તો આ મકાન લીધું બે માળનું. અને બાકી જવા બનાવ્યું અંદર એન્ટિનિયર એન્ટિરિયર કેવું હોય જનક શેઠ, સારું ને?
આ શેઠ પછી તારા ઓલે મીઠાઈ લાવ્યો છું.
જા હવે ઊંઘીએ ઘડી.
હા ઊંઘો, બહુ ખાઈ ગયા હો તમે, ઊંઘો. તો દોસ્તો આપણે હવે ના હોય તો વ્લોગ આપણો થઈ જશે બહુ લાંબો, એટલે હવે આપણે ઘરે જવાનો વિડીયો લેશો નહીં. અને હવે વ્લોગ અહીંયા સુધી રાખીએ, એન્ડ કરીએ. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. કેવું બાય બાય કહી દો જરા.
લાઈવ કરો.
એ જનક તમે યાર ખાઈ ગયા હતા, તમે મને યાર કીધું ને કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
કશું મારે કેવું નહીં, તું બે દે મારે સપોર્ટ કરજો તો તારે આખી જિંદગી એ બધી વિના હોમું રાખ ને બધે.
હા, એટલું ભાઈને આ સપોર્ટ કરો, એટલું લાઈક કરો, કોમેન્ટ કરો, શેર.
તું કઈ તો આજ.
ના, એવું કેવું પડે લ્યા, દિલથી આટલું બધું યુટ્યુબર મોટો બનાવો.
દોસ્તો આપણે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.